આજે આપણે એક એવા અનોખા છોડ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, જે સુંદરતા, સરળ સંભાળ અને સકારાત્મક ઉર્જાનું અનોખું સંયોજન છે. આ છોડને ઘણા લોકો મની ટ્રી કે lucky plant તરીકે ઓળખે છે. જી હા, હું વાત કરી રહ્યો છું જેડ પ્લાન્ટની, જેનું વૈજ્ઞાનિક નામ છે ક્રેસ્યુલા ઓવાટા અને આ જેડ પ્લાન્ટથી જાણીતો છોડ છે. જેડ પ્લાન્ટ દક્ષિણ આફ્રિકાનો વતની છે. સુકુલેન્ટ પ્રકૃતિ, ગોળ અને ચળકતા પાંદડા તેમજ તેની લાંબી આયુષ્ય તેને વિશ્વભરમાં લોકપ્રિય બનાવે છે. આ વિડીયોમાં આપણે આ છોડ વિશેની સાચી અને પારદર્શક હકીકતો જાણીશું: તેની ઓળખ, શારીરિક રચના, સંભાળ, ફાયદા અને લોકપ્રિય માન્યતાઓ પાછળનું સત્ય. ચાલો શરૂ કરીએ. જેડ પ્લાન્ટ એક સુકુલેન્ટ છે, એટલે કે તે પોતાના પાંદડા અને થડમાં પાણી સંગ્રહ કરવાની ક્ષમતા ધરાવે છે. તેના પાંદડા જાડા, માંસલ, ચળકતા અને ઘેરા લીલા રંગના હોય છે. ગોળ આકારના પાંદડા સિક્કા જેવા દેખાતા હોવાથી તેને મની પ્લાન્ટ નામ મળ્યું છે. આ છોડનું થડ મજબૂત અને જાડું હોય છે. સમય જતાં તે લાકડા જેવી ઘન રચના ધરાવતું બને છે અને છોડ નાના વૃક્ષ જેવો આકાર પામે છે. કેટલાક જાતિઓમાં પાંદડાની કિનારીઓ સૂર્યપ્રકાશમાં લાલ પીળા રંગે રંગાઈ જાય છે, જે તેની આકર્ષકતા વધારે છે. યોગ્ય પરિસ્થિતિમાં જેડ પ્લાન્ટ ત્રણથી છ ફૂટ સુધી ઊંચો થઈ શકે છે અને વર્ષો સુધી ટકી રહે છે. સૂર્યપ્રકાશ અને સ્થાન. જેડ પ્લાન્ટને તેજસ્વી પરોક્ષ સૂર્યપ્રકાશ ગમે છે. સવારના નરમ કિરણો તેને ફાયદાકારક છે, પણ તાપવાળા બપોરના સીધા સૂર્યપ્રકાશથી બચાવવું જરૂરી છે, નહીંતર પાંદડા બળી શકે છે. ઘર અંદર, બારીની નજીક, જ્યાં દિવસભર ફિલ્ટર લાઇટ આવે. ઘર બહાર, છાયાયુક્ત પરંતુ પ્રકાશિત સ્થળ. પાણી આપવું. સુકુલેન્ટ હોવાના કારણે જેડ પ્લાન્ટને ખૂબ ઓછું પાણી જોઈએ. વધારે પાણી તેના મૂળને સડાવી શકે છે. નિયમ: જ્યારે માટી સંપૂર્ણપણે સુકાઈ જાય ત્યારે જ પાણી આપો. ઉનાળામાં આશરે બેથી ત્રણ અઠવાડિયામાં એકવાર, શિયાળામાં મહિને એકવાર કે તેથી ઓછું. માટી અને પોટ. જેડ પ્લાન્ટ માટે સારી નિકાસવાળી માટી ફરજિયાત છે. તૈયાર માટી, કેક્ટસ કે સુકુલન્ટ માટે ઉપલબ્ધ મિશ્રણ. ઘરેલું મિશ્રણ: બગીચાની માટી વત્તા રેતી વત્તા પીટ મોસ, એક જેમ એક જેમ એક. પોટ હંમેશા ડ્રેનેજ હોલવાળો હોવો જોઈએ, જેથી વધારાનું પાણી બહાર નીકળી શકે.
ખાતર અને પોષણ. આ છોડને ઓછું પોષણ પૂરતું છે. વસંત અને ઉનાળામાં મહિને એકવાર હળવું પ્રવાહી ખાતર આપવું. શિયાળામાં ખાતર આપવાનું ટાળવું. વધારે ખાતર આપવાથી મૂળ બળવાની શક્યતા છે. પ્રજનન એટલે કે પ્રોપોગેશન. જેડ પ્લાન્ટનું પ્રજનન સૌથી સરળ બાબતોમાંથી એક છે. સ્ટેમ કટિંગ: ડાળી કાપો, બે ત્રણ દિવસ છાયામાં સુકાવી પછી સારી માટીમાં રોપો. લીફ કટિંગ: એક પાન કાપી માટી પર મૂકો, થોડા અઠવાડિયામાં મૂળ આવશે. ફાયદા અને ઉપયોગિતા. હવા શુદ્ધિકરણ: જેડ પ્લાન્ટ કાર્બન ડાયોક્સાઇડ ઘટાડે છે અને ઓક્સિજન વધારવામાં મદદરૂપ છે. ઓછી જાળવણી: વ્યસ્ત જીવનશૈલી ધરાવતા લોકો માટે આદર્શ છે. સૌંદર્ય: ટેબલટોપ, બાલ્કની કે બગીચામાં સુંદર દેખાય છે. માનસિક આરામ: છોડ સાથે સમય વિતાવવાથી સ્ટ્રેસ ઘટે છે. લોકપ્રિય માન્યતાઓ અને હકીકત. મની ટ્રી કે લકી પ્લાન્ટ? ફેંગશુઈ અને વાસ્તુ પ્રમાણે આ છોડ આર્થિક સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જાનું પ્રતીક છે, પણ હકીકતમાં તે પૈસા લાવતું નથી. આ એક પ્રતિકાત્મક માન્યતા છે. હા, તે ઘરને હરિયાળું અને સુંદર બનાવે છે, જે મનમાં આનંદ અને પ્રેરણા આપે છે. ઝેરી સ્વભાવ. હા, આ છોડમાં કેલ્શિયમ ઓક્ઝેલેટ નામનું તત્વ હોય છે, જે પાલતુ પ્રાણી અથવા નાના બાળકો દ્વારા ખાઈ લેવાથી ઝેરી અસર કરે છે. મોઢા, ગળા અને પેટમાં બળતરા થઈ શકે છે. તેથી તેને હંમેશા બાળકો અને પાલતુ પ્રાણીઓથી દૂર રાખવો જોઈએ. જેડ પ્લાન્ટ ઉગાડતા વખતે સામાન્ય ભૂલો: વધારે પાણી આપવું, સીધા બપોરના સૂર્યપ્રકાશમાં મૂકવું, ડ્રેનેજ વગરના પોટમાં વાવવું, વધારે ખાતર આપવું. ઉપસંહાર. તો મિત્રો, જેડ પ્લાન્ટ એ એવો છોડ છે જે તમારા ઘરમાં સૌંદર્ય, હરિયાળી અને તાજગી લાવે છે. તેની ઓછી જાળવણી, લાંબી આયુષ્ય અને પ્રતિકાત્મક મહત્વ તેને ઘર કે ઓફિસ માટે પરફેક્ટ બનાવે છે. બસ પાણી અને સૂર્યપ્રકાશનું યોગ્ય સંતુલન રાખો અને તેને પ્રેમથી સંભાળો. આશા છે કે આ વિડિયો દ્વારા તમને જેડ પ્લાન્ટ વિશે સાચી અને વિસ્તૃત માહિતી મળી હશે. વિડિયોની જાણકારી ગમી હોય તો લાઇક કરો, કોઈ પ્રશ્ન કે સૂચન હોય તો કમેન્ટ કરો અને જો તમને આવા વિષયમાં રુચિ હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું એક નવા છોડ કે વૃક્ષની ઉપયોગી માહિતી સાથે. ત્યાં સુધી રજા આપો. આભાર.